આ વિસ્તારનો વિકાસ કરવા માંગીએ છીએ, ત્યારે તમે એ વિકાસની અંદર રોડા નાખવાના કામ કરો છો. અમે તમને સાખી લેવાના નથી. ચૈતરભાઈ, તમારી પાર્ટીનો વિચાર લઈને આવો હોય તો આવો, પરંતુ વિકાસની વાતમાં તો એક જ ચાલે, જસુભાઈ રાઠવા ને જયંતિભાઈ રાઠવા ને આ સન્માન્ય સ્ટેજ. મારે આ વિસ્તારની અંદર કામ કરવું હશે તો અમારે માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખવો પડે કે સાહેબ, આ વિસ્તારમાં પાનવડથી માંડીને સિયાદા, સિયાદાથી માંડીને રાયસા, રાયસાથી માંડીને નાના રાયસા સુધીનો રસ્તો ખૂબ ખરાબ થઈ ગયો છે. એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીની સરકારના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આ વિસ્તારના લોકસભાના સભ્ય જસુભાઈ રાઠવા સાહેબ, મલકાબેન પટેલ, જયંતિભાઈ રાઠવા, આ લોકો પત્ર લખતા હોય અને એ પત્રના કારણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જાતે આપણા સન્માન્ય મુખ્યમંત્રી શ્રી આ માર્ગ અને મકાન વિભાગ સંભાળી રહ્યા છે. ત્યારે મને એમ થયું કે 2025ના વર્ષમાં એક સ્નેહથી તમને મળવાનો પણ અવસર પ્રાપ્ત થાય, તમારી સાથે ભોજન લેવાનો પણ અવસર પ્રાપ્ત થાય. અને મેં કીધું એ પ્રમાણે આ વિસ્તારમાં જે વિકાસના આપણે કામો કરી રહ્યા છે, ત્યારે સિયાદાથી માંડીને રાયસા, રાયસાથી માંડીને પાનવડ આપણે સૌ જોઈ રહ્યા છે. ચૈતરભાઈ વસાવા એનું ખાતમુહૂર્ત કરતો નથી, કારણ કે સંવિધાનમાં નિયમ લાગી જાય. ચૈતરભાઈ ડેડિયામાં, ડેડિયાપાડામાં હોય તો ત્યાં એકાદ નરિયોળ ફોડે, પરંતુ અહીંયા આ મારા વિસ્તારમાં કોઈ રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરવું હોય તો અમારા લોકસભાના સભ્ય જસુભાઈ રાઠવા ને ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા જ સંવિધાનમાં નરિયોળ ફોડ્યા કે તારે ફોડવાની કોઈ અહીંયા સંવિધાનમાં તાકાત નથી. એવું સંવિધાનમાં કોઈ નક્કી કરેલું નથી, સંવિધાનમાં એવું કોઈ બતાવ્યું પણ નથી. ચૈતરભાઈ, આ વિસ્તારની અંદર વીજળીની વાત કરો તો હજુ તમારા વિસ્તારની અંદર વીજળીકરણ બાકી છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અન્ય પક્ષના નેતાઓ સાથે પણ હૃદય સે હૃદય મિલાય કે તાલ સે તાલ મિલાવીને તમારી સાથે કામ કરવા માંગે છે. તમે પ્રેમથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પાસે જાઓ, રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી પાસે માંગણી કરો અને તમારા વિસ્તારનો પણ વિકાસ કરશે. કારણ કે નરેન્દ્રભાઈ કોઈ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર દરેક સમાજનો સર્વાંગી વિકાસ થાય એના માટેના જ્યારે દેશમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો થકી આપણે જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે આ વિસ્તારમાં સિયાદા ગામે પણ બ્રિજ નું નિર્માણ કરવા માટેની મંજૂરી આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેજા હેઠળ રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એનો જોબ નંબર આપણને આપી દીધો અને ટૂંક સમયમાં એનું ખાતમુહૂર્ત કરીને કામ ચાલુ કરાવીશું. રાયસા ગામે પણ બ્રિજના નિર્માણ માટેની રાજ્ય સરકારે આપણને મંજૂરી દઈ દીધી, એનું પણ આપણે સૌ સાથે મળીને ખાતમુહૂર્ત કરીશું. ત્યાંથી માંડીને જેટલા જેટલા રસ્તાઓ 2012 થી 17 સુધીમાં જ્યારે મારા હસ્તે જે રસ્તાઓ કરવામાં આવ્યા હતા એને ફરીથી રિસર્ફેસિંગ કરવા માટે રાજ્ય સરકારે કરોડો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપણા વિસ્તારમાં ફાળવીને આપણા વિસ્તારનો વિકાસ કરવા માટે આશીર્વાદો દીધા. ધનપુર મોરંગણા વચ્ચે બ્રિજની વ્યવસ્થા નહોતી, ત્યાં પણ રાજ્ય સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપીને ત્યાં પણ બ્રિજ બને એ પ્રકારના આશીર્વાદો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને દીધા છે. ધનપુરથી માંડીને કૈડાવાટ, કૈડાવાટથી માંડીને ટોકરી, ટોકરીથી માંડીને બળદગામ થઈને તમારે તાલુકા મથકે જવા માટે પણ એની દરખાસ્તો અમે તૈયાર કરીને રાજ્ય સરકારમાં મોકલી દીધી છે. ટૂંક સમયમાં એની મંજૂરી આવશે, ત્યાં પણ અમે કામો કરવાના. આ વિસ્તારમાં આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, ચૈતરભાઈ વસાવાજીએ કોંગ્રેસની સરકારો પાસે આરોગ્યની સુવિધા લેવા માટે છોટાઉદેપુર ખાતે એક હોસ્પિટલની વ્યવસ્થા હતી, પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો મળ્યા. આપણે બધા સૌ જાણીએ કે વસ્તીની દ્રષ્ટિએ જ્યાં જ્યાં પબ્લિક હેલ્થ સેન્ટરો હતા ત્યાં સીએચસી, સીએચસી હતા ત્યાં સામૂહિક હોસ્પિટલો, આવી વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપીને આપણને સૌને આરોગ્ય મળી રહે એવા પ્રયત્નો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો દ્વારા થઈ રહ્યા છે. આ વિસ્તારમાં માધ્યમિક શાળાઓની વાત કરો ત્યારે જ્યાં જ્યાં રાજ્ય સરકારના નેજા હેઠળ માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, વિજ્ઞાન પ્રવાહની શાળાઓ, સાયન્સની શાળાઓ આવેલી, એ શાળાઓમાં આ જિલ્લામાં કામ કરતા મારા આપણે અનિલ ધામેલિયા સાહેબ કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પોલીસ વડા, આ બધા સૌ સાથે મળીને ટીમ બનીને ત્યાં અહીંયા મલકાબેન ભાઈ બહેનોની વાતો કરતા હતા. સામે જ્યારે મને પોલીસ થઈને ઊભા બહેનો જ્યારે મારી સામે દેખાય ત્યારે મને ગૌરવ થતું હતું કે કોંગ્રેસની સરકારોમાં મેં જોયું છે કે 8 વાગે 10 વાગે ત્યારે સાહેબ ગામડામાં પણ, ગામડામાંની તો વાત જ નહીં, પરંતુ વડોદરા જેવી સિટીમાં પણ દીકરીઓ એકલી ફરી શકતી નહોતી. એ જ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દીકરીઓ અહીંયા બેઠેલા સૌની, અમારા તમારા બધાની સુરક્ષા કરી રહી છે. એવું કામ આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા મહિલાઓને સશક્ત કરવા માટેનું કામ, એમના આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા છે. આ વિસ્તારમાં રોજગારીની વાત કરું તો રોજગારીની વાતો ચાલી રહી છે. મારે કહેવું છે ગર્વથી, હાફેશ્વરને 2012થી 17માં જ્યારે કામ કરવાની તક આપના આશીર્વાદો દ્વારા જ્યારે મને પ્રાપ્ત થઈ, ત્યારે હાફેશ્વર જેવા ગામને પ્રવાસન ધામ તરીકે વિકસિત કરીને બોડેલી હોય, પાવીજેતપુર હોય, છોટાઉદેપુર હોય, પાનવડ હોય કે અન્ય જિલ્લાઓમાંથી મારા સારા સમાજના લોકો ત્યાં પહોંચે, ત્યાં પહોંચીને મારા આદિવાસી સમાજને રોજગારી.